આવનારી 7 તારીખે રવિવારે જે Dediapada ના ધારાસભ્યને સમર્થન માટે જે જનસભા રાખેલી છે, તેમાં શ્રી અરવિંદ કેજરીવાલને ભગવંત માનજી આવી રહ્યા છે. તો એ સમર્થનમાં ભરૂચ તાલુકા અને જિલ્લાના સૌ નાગરિકોને આમંત્રણ પાઠવીએ છીએ કે તમે ચૈતરભાઈ જેવા માણસને આપણે સમર્થન આપવા માટે નેત્રંગ ખાતે જરૂરથી પધારજો. જય હિન્દ, જય ભારત.
चैतर भाई तुम आगे बढ़ो, लोग तुम्हारे साथ है। चैतर भाई तुम आगे बढ़ो, लोग तुम्हारे साथ है।
સાથીઓ, ભુલાઈના 7મી જાન્યુઆરી રવિવાર છે, બપોરના 11 કલાકે નેત્રંગ ચોકડી પર આપના લોકલાડીલા ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં દિલ્હીના અને પંજાબના સીએમ અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માનજી આવી રહ્યા છે. તો એમને સમર્થનમાં અને એમને સપોર્ટ કરવા માટે અને ચૈતરભાઈને ન્યાય અપાવવા માટે આપણે જંગી સભાને આયોજિત કરવાની છે. તો હું તમને લોકોને આમંત્રણ આપું છું કે આ જંગી સભાને નેત્રંગમાં આવી અને આ આમંત્રણ આપું છું કે નેત્રંગમાં આવો અને આ જંગી સભાનો માલો. જય હિન્દ.
આવવાનું ચૂકશો નહીં નેત્રંગ.
ચૈતરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.